અમીરગઢના અવાળા અને અરણીવાડા ગામની સીમમાં રેતી ચોરી અટકાવવામાં નહીં આવે તો બે ગામના લોકોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. અમીરગઢ તાલુકાના અરણીવાડા અને અવાળા ગામની સીમમાં બનાસ નદીમાં ભૂમાફિયા દ્વારા મોટી સંખ્યામાં ટ્રેક્ટરો દ્વારા રેતી ચોરી કરી માર્ગ ઉપર બેફામ લાયસન્સ વગર દારૂની હાલતમાં ટ્રેક્ટરો વહન કરતા બે ગામોના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ બે ગામોના લોકો એકઠા થઈ ટ્રેક્ટર રોકાવી માર્ગ બંધ કરી સરકાર સામે બાયો ચડાવી હતી. ટ્રેક્ટરોમાં રેતી ભરી માર્ગ ઉપર બેફામ રીતે ટ્રેક્ટર ચાલકો ચાલી રહ્યા છે, ત્યારે માર્ગ ઉપર અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે, તેમજ અકસ્માતના બનાવો બની રહ્યા છે. તેમજ ગામલોકોએ સ્થાનિક મામલતદાર તેમજ ખાન ખનીજ વિભાગ ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અવારનવાર સ્થાનિક મામલતદારને તેમજ ખાન ખનીજ વિભાગને ટેલિફોન દ્વારા જાણ કરવા તેમજ રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી. તેમજ માર્ગ ઉપર અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. તેમજ બે ગામોના બાળકો સ્કૂલ જતા તેમણે પણ અકસ્માતનો ભય રહે છે. ત્યારે બે ગામોના લોકો એકઠા થઈ રેતી ચોરી તેમજ માર્ગ ઉપર રેતી ભરીને બેફામ ચાલતા ટ્રેક્ટરો બંધ કરાવવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો ગામલોકોએ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અવાળા અને અરણીવાડા અને બનાસ નદી ચાલતી હોય, બનાસ નદીની અંદર બિનઅધિકૃત રીતે ટ્રેક્ટરોવાળા દારૂ પીને બેફામ નશાની હાલતમાં બજરીનું ખનન કરી અને રોડ ઉપર ચાલે છે. એક્સિડન્ટના બનાવો બને છે. વારંવાર અમે રજૂઆત કરી છે, સરકારશ્રીને કરી છે, મામલતદારને કરી છે. યોગ્ય પગલાં હજી સુધી લેવામાં આવ્યા નથી અને જો આ યોગ્ય પગલાં સરકાર નહીં લે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. રત્નાભાઈ રબારી.
અવાળા ગામ અને અરણીવાડાના સીમાડામાં બનાસ નદી આવેલ છે અને ત્યાં બજરી પણ ભરવામાં આવી રહી છે. તે ટ્રેક્ટરોવાળા ઓછામાં ઓછા 70થી 100 ટ્રેક્ટરો પણ ચાલી રહ્યા છે અને બે બફા પણ ચાલી રહ્યા છે. રસ્તા ઉપર નાના મોટા સાધનો, બીજા ભાઈ બેટી રસ્તા ઉપર જાતી હોય છે, જોતે પણ તો એમની કોઈ નજરમાં પણ આવી રહ્યું નથી. અને બાળકો અરણીવાડાના બસ સ્ટેન્ડ ઉપર અને અવાળાના બસ સ્ટેન્ડ ઉપર હનુમાન બાપજીનું જે મંદિર આવેલ છે, નાના મોટા બાળકો સ્કૂલોમાં જ્યારે જવાના સામાન્ય ટાઈમે પણ કોઈ એમણે નજરમાં બાળકો પણ આવી રહ્યા નથી. એવું બે બફા ટ્રેક્ટરો ચલાવી રહ્યા છે અને બજરી પણ ભરી રહ્યા છે. એની સખત કાર્યવાહી કરવામાં આવે એવી અમે સરકારની વિનંતી કરીએ છીએ. ગામ અવાળા અરણીવાડાની તપાસણી જરૂર ટ્રેક્ટરવાળાની કરવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ. મારું નામ નારાયણભાઈ વિહાભાઈ ભીલ, અટક વાઘડિયા.